નમસ્કાર મિત્રો, હાલ મુંદ્રા તાલુકા કોંગ્રેસની ટીમ એકત્રિત થઈ છે અને જ્યારે એકત્રિત થઈ ત્યારે એક શેર યાદ આવે છે કે કઠિન હે રાહ ગુઝર થોડી દૂર સાથ ચલો, મંજિલ હે બહુત દૂર લેકિન થોડી દૂર સાથ ચલો. હાલ તમામ લોકોને એકત્રિત કરવા માટે મુંદ્રા તાલુકા ટીમ અહીં કોંગ્રેસની એકત્રિત થઈ અને વધારે લોકોના કામ અને પબ્લિક સાથે કઈ રીતે જોડી રહ્યું એ બાબતે એક મિટિંગ પણ કરવામાં આવી અને ખૂબ કહેવાય કે શિસ્તબદ્ધ મિટિંગ, તમામ કાર્યકર્તાઓ ખુલ્લા મનથી પોતાની વાત પણ મૂકી આપણે શું કાર્યો કરવા જોઈએ. ત્યારે સાહેબ, પહેલાં આપનો પરિચય આપી દો.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી, મુંદ્રા તાલુકા પંચાયતનો વિરોધ પક્ષના નેતા તરીકે અને કોંગ્રેસના એક કાર્યકર્તા તરીકે આજે જે અમારી મિટિંગ થઈ એ અંતર્ગત ચર્ચા કરી અને અમારા બધાય કાર્યકર્તાઓ, પદાધિકારી હોય કે સંગઠનના નાનામાં નાનો કાર્યકર્તા, એકબીજાને ખુલીને ચર્ચા કરી. અમે અમારા પક્ષને, મુંદ્રા તાલુકા કોંગ્રેસને કેમ મજબૂત કરવો એના માટેના સૂચનો આવ્યા અને એ સૂચનોને ગ્રાહ્ય રાખી અને એના અમલીકરણ કરવાના પ્રયત્નો કરવાની અમારા પ્રમુખશ્રી અને અમે બધા કાર્યકર્તાઓ નેમ લીધી.
હવે આપણે વાત કરીશું મુંદ્રા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ. આમ તો દસે તાલુકામાં એક ચર્ચામાં, કારણ કે એમણે એક મોટું સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને પક્ષને જીતાડવા માટે નાની મોટી મિટિંગો કરતા હોય છે અને લોકોને જઈને મળતા હોય છે. અમે પણ એમની સાથે જતા હોઈએ ગામડાઓમાં, એક પબ્લિકની વેદનાઓ છે એ સમજતા હોય છે અને લોકો સુધી પહોંચાડતા હોય. પરંતુ વિરમભાઈ, ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાની એક ટીમ હોવી જોઈએ, એક ફૌજ હોવી જોઈએ, એ ફૌજની કમી ક્યાંક આપની પાસે દેખાઈ રહી છે. પહેલે આ તમામ ઉણપોને દૂર કરવા માટે કઈ રીતે પ્રયાસ કરશો?
આગામી સમયમાં આજની મિટિંગનો ઉદ્દેશ્ય સંગઠનને મજબૂત કરવા માટેનો જ હતો અને આગામી તાલુકા જિલ્લાની ચૂંટણીઓથી પહેલાં આ મુંદ્રા તાલુકાની અંદર ખૂબ મજબૂત સંગઠન ઊભું કરવા માટે આ મિટિંગ રાખવામાં જ આવેલ હતી અને ગામડે ગામડે જઈ કોંગ્રેસ પોતાના જૂના કાર્યકર્તાઓ, નવા યુવા કાર્યકર્તાઓને જોડી અને એક મજબૂત ટીમ બનાવશે એવી અમને પૂરેપૂરી આશા છે.
શું મુદ્દાઓ રાખવામાં આવ્યા, શું મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ આજે?
સંગઠનના મુદ્દાઓ હતા, ચૂંટણી ઉપર પણ ચર્ચા થઈ. આગામી દિવસોની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અત્યારે, એ ભ્રષ્ટાચારને ખુલ્લું પાડવા માટેની પણ ચર્ચા થઈ. તેમજ આપણે પેપરની અંદર જોયું કે જે ફોરેસ્ટ લેન્ડ છે એ અડાણી કંપની પાછી ખરીદવા માટે જે તૈયારી કરી રહી છે, તો એ બાબતે પણ ચર્ચા થઈ અને આગામી સમયમાં કોંગ્રેસ અત્યારે જે કાર્ય કરે છે એનાથી પણ વધારે સક્રિય થઈ અને કાર્ય કરશે એવી અમને બધાને અપેક્ષા છે.
વિરમભાઈ, છેલ્લો સવાલ કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ફૌજ તમારી પાસે બહુ મોટી હોય છે, પરંતુ ચૂંટણી પૂરી થઈ ત્યારે કોઈ મિટિંગ નથી, પરંતુ આપે એક મિટિંગ બોલાવી લોકોને એકત્રિત કર્યા. કાર્યકર્તાઓમાં કેટલી ઉમંગ છે કોંગ્રેસ પ્રત્યે?
નહીં, આ શરૂઆત છે હજી મારી પોતાની પણ અને જે નવા કાર્યકર્તાઓ આવ્યા છે ને, અને હૂંફ આપવાની જરૂર હોય છે બધાને, અને એ હૂંફ અમારા સિનિયર કાર્યકર્તાઓ આપતા જ હોય છે. અત્યારે પણ નવીન નીતેશભાઈ આવ્યા છે, અહીંયા કને ઉપસ્થિત છે, અને એ હૂંફ દ્વારા જ કાર્યકર્તાઓનું ઘડતર થતું હોય છે અને કાર્યકર્તાઓના ઘડતર થકી જ આગામી ચૂંટણીની અંદર વધારે મજબૂતાઈથી અમે લોકો લડી શકશું એવી અમને પૂરેપૂરી અપેક્ષા છે.
હવે આપણે વાત કરશું નીતિશભાઈ લાલન, જે લોકસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે અને એક યંગ છે. યંગ તરીકે એમને ખ્યાલ છે કે અત્યારે લોકોને શું જોઈએ અને જ્યારે 28 વર્ષથી સત્તાથી દૂર રહેતા હો ત્યારે આપ ઝઝૂમી રહ્યા છો, કારણ કે આપની સામે ભાજપ સત્તા છે, એની સામે ઝઝૂમી રહ્યા છો, પરંતુ સત્તા સુધી આપ પહોંચી શકતા નથી, કારણ કે કાર્યકર્તાને
જે રીતના અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતનું સમગ્ર વાતાવરણ વિરોધ ખૂબ છે, પણ આ લોકો જે ભય, ભ્રષ્ટાચાર અને ધમકીઓ અને ખંડણીઓના જોરે, ગુંડાઓના ધાક ધમકીથી સામાન્ય કાર્યકર્તાઓને જે ડરાવી ધમકાવી અને સામાન્ય લોકોમાં ભય ફેલાવી અને જે કૃત્ય કરી રહ્યા છે, તેથી અમે કોંગ્રેસ પક્ષ ક્યારેય ઘટ્યું નથી, હટ્યું નથી. અને આજે પણ 27 વર્ષથી સત્તા નથી છતાં પણ અમે ડંકાની ચોટ પર એમની સામે લડીએ છીએ. અને આજે જે મિટિંગ હતી એનો બી ઉદ્દેશ્ય એ જ હતો કે જે અધિકારીઓની મિલીભગતથી ભય મુક્ત ભ્રષ્ટાચાર જે ચાલી રહ્યું છે ભાજપના રાજમાં, એનો ઉજાગર કરવામાં આવશે અને આવનારા સમયમાં દરેક ગામડે ગામડે, દરેક બૂથ ઉપર જઈને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા મજબૂતીથી અવાજ ઉપાડશે અને આનો ભાજપનો ડંકાની ચોટ પર વિરોધ કરશે, જેથી કરીને આવનારા સમયમાં હવે માત્ર 12 મહિનાના સમયગાળા દરમિયાન જ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, એની તૈયારી અત્યારથી જ અમારો કાર્યકર્તા ચાલુ કરી દીધું છે. અને અમારી પાસે કાર્યકર્તા ભલે જૂજ છે, પણ અમારા એકે લાખ બરાબર છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના બેકગ્રાઉન્ડ આપ જોશો તો એમની સાથે ગુંડાઓ, જે બે નંબરના ધંધાવાળાઓ કોંગ્રેસ પક્ષમાં અત્યારે સુધી અત્યારે કે એવા કોઈ કાર્યકર્તા નથી. બધા છે ઈમાનદાર છે, નિષ્ઠાવાન છે અને પક્ષ માટે સમર્પિત કાર્યકર્તા છે અને એનું અમને ગર્વ છે.
ખૂબ સારી વાત કરી અને પોતાના કાર્યકર્તાઓ પર ગર્વ કરી રહ્યા છે. ભલે અમારી પાસે લાખોની તાદાદ નથી, પણ અમારો એક વ્યક્તિ હજાર બરાબર છે, પરંતુ પબ્લિક જે જનતા છે એના કામ થવા પડે, કારણ કે સત્તા પક્ષમાં જે હોય એને પણ જોવું પડે, કારણ કે પબ્લિકના કામ કેમ નથી થતા અને વિરોધ પક્ષનું કામ છે કે એ કામ કઈ રીતે કરાવવું. એવી જ રીતે જ્યારે કોંગ્રેસ પ્રયાસ કરીએ ત્યારે આપણે પણ સૌ ઈચ્છીએ છીએ કે તમામ લોકોના કઈ રીતે કામો થાય. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।